નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આશુતોષભાઈના હૈયામાં હરખના બબ્બે દરિયાઓ ઉછાળા મારતા હતા. કેમ ન મારે? એક સાથે એક દિવસે એમની બબ્બે દીકરીઓના લગ્ન લેવાયા હતા. મોટી બરખા અને નાની બારિશ. પિતાની ડાબી જમણી આંખ અને મમ્મીનો તો જાણે શ્વાસ પ્રાણ. પરણવા માટે આવવાના હતા એ બંને મૂર્તિયાઓ પણ હોનહાર અને હેન્ડસમ હતા. બરખા માટે સાહિલ અને બારિશ માટે સૂરજ. સાહિલ અને સૂરજ બંને સરકારી ખાતામાં ઉચ્ચ અધિકારી હતા. સગાઓ તો જ્યારે સગાઈ થઈ ત્યારથી જ કહેવા લાગ્યા હતા, બરખા, તારે તો જલસા જ જલસા. તારો વર ઉચ્ચ અધિકારી હોવાથી અઢળક રૂપિયા કમાશે, તને એ રાણીની જેમ રાખશે. અને બારિશને કહેતા હતા, તું પણ બડભાગી છો, તારો વર મોટો ઓફિસર. પૈસાનો તો વરસાદ થશે તારી ઉપર. બારિશ કે ઘર મેં ધન કી બારિશ હોગી. નાનકડું ટાઉન હતું, સાધારણ ઘર હતું. આશુતોષભાઈએ જિંદગી આખીની કારકુની પછી એક મકાન બનાવ્યું હતું. પણ ઈશ્વર ક્યારેક સાધારણ ઘરમાં સૌંદર્યની ખેરાત કરી દેતો હોય છે. આશુતોષભાઈ અને રૂપાબેનના સંસારમાં ભગવાને એક દીકરો અને બે દીકરીઓ મોકલી આપ્યા હતા. પણ દીકરીઓને માત્ર દીકરીઓ કહેવી એ સર્જનહારનું અપમાન ગણાય તેવી સ્થિતિ હતી. એવું સમજો જાણે ત્રણ વર્ષના અંતરે પૂનમના બબ્બે ચાંદ મોકલી આપ્યા હતા. એક મધ્યમવર્ગીય બાપનું મકાન જે પીળા બલ્બના ફિક્કા પ્રકાશમાં જીવન પસાર કરતું હતું તે આ બબ્બે ચંદ્રમાના રૂપેરી ઉજાસમાં ઝગમગી ઉઠ્યું હતું. બંને બહેનો જેટલી રૂપાળી હતી એટલી જ સુલક્ષણા પણ હતી. એમની અંદર તુલસીની પવિત્રતા હતી, બીલીપત્રની ભક્તિ હતી, ગંગોત્રી પાસેના ગંગાજળની નિર્મળતા હતી. એમના સ્વભાવમાં માનસરોવરના પાણી જેવી પારદર્શકતા હતી. બંનેની આંખોમાં અરબી સમુદ્રનું ઊંડાણ હતું અને કામરૂ દેશની કન્યાઓ જેવું સૌંદર્ય હતું. મમ્મી રૂપાબહેન ઘણીવાર ચિંતામાં બોલી જતા હતા, ઈશ્વરે શું કરવા આવી રૂપાળી દીકરીઓને મારા ઘરમાં મોકલી આપી હશે? આ રૂપ પિયરમાં નથી સમાતું તો પછી સાસરિયામાં કેવી રીતે સમાશે? હે પ્રભુ, મારી રાજકુમારીઓની સાથે શોભે એવા મૂર્તિયાઓ શોધી આપજે.
ફૂલની જેમ સૌંદર્યની પણ એક સવાર હોય છે. બરખા અને બારિશના સૌંદર્યની સુગંધ પ્રસરતી પ્રસરતી એમની આખી ન્યાતમાં વ્યાપી ગઈ. સારા સારા પરિવારમાંથી માંગા આવવા માંડ્યા. તેમાંથી સુરતનો સાહિલ અને વડોદરાનો સૂરજ જીતી ગયા. બંને બહેનોની સગાઈ એક જ દિવસે સંપન્ન થઈ ગઈ અને લગ્ન પણ બંનેનું લગ્ન પણ બંનેનું એક સાથે એક જ શુભ મુહૂર્ત નિર્ધારવામાં આવ્યું. સગાઈ અને લગ્ન વચ્ચે છ મહિનાનો સમય રહ્યો હતો. આ દરમિયાન મોટી દીકરી બરખા અને એના ભાવિ પતિ સાહિલ વચ્ચે ખૂબ ગાઢ સ્નેહભાવ રચાઈ ગયો. સાહિલ બે ત્રણ વાર રજા લઈને વાગતાને મળવા માટે સાસરિયામાં પણ આવી ગયો. આશુતોષભાઈ અને રૂપાબહેન ભાવિ જમાઈના વાણી વર્તન અને વિવેક જોઈને અત્યંત પ્રસન્ન થઈ ગયા. પ્રથમ મુલાકાત વખતે સાહિલે બરખાને મોંઘો સ્માર્ટફોન ભેટ રૂપે આપ્યો અને કહ્યું, આખા વર્ષ માટે પ્રીપેડ ચાર્જ ભરી દીધો છે. બિલની ચિંતા કર્યા વગર રોજ મારી સાથે વાત કરજે અને રોજ સવાર સાંજ બે વાર વિડીયો કોલ કરીને તારો સુંદર ચહેરો મને દેખાડજે. એ પછીના છ મહિના દરમિયાન સાહિલ અને બરખા રોજના ફોન કોલ્સ અને વિડીયો કોલ્સના કારણે ખૂબ નજીક આવી ગયા. એવું લાગતું હતું જાણે બંને જણા વર્ષોથી એકબીજાને ઓળખતા હોય. બીજી તરફ બારિશની હાલત સાવ અલગ જ હતી. એની સગાઈ જેની સાથે થઈ હતી તે સૂરજ સાવ આદડો જ રહેતો હતો. છ મહિનામાં એણે એક પણ વાર પોતાની ભાવિ પત્નીને મળવાની તસ્દી લીધી ન હતી. મોબાઈલ ફોન ગિફ્ટમાં આપવાની વાત તો દૂર રહી, પણ જો બારિશ પોતાના સેલ ફોનથી ક્યારેક એને કોલ કરે તો પણ સૂરજ મધુરતાપૂર્વક એની સાથે વાત ન કરે. ફોન કરી અને મને ડિસ્ટર્બ ન કર, હું ડ્યુટી પર છું. બારિશનું મન કોચવાતું તો હતું પણ એ મન મનાવી લેતી હતી, હશે જેવું મારું ભાગ્ય. સૂરજ ઉચ્ચ અધિકારી છે એટલે એના માથે જવાબદારી તો હોવાની જ, એટલે એની પાસેથી બહુ સુંવાળા વર્તનની આશા નહીં રાખવાની. એમ કરતાં સમય પસાર થઈ ગયો. લગ્નનો દિવસ આવી પહોંચ્યો. આશુતોષભાઈના હૈયામાં હરખના બબ્બે દરિયાઓ ઉછાળા મારવા લાગ્યા હતા. રૂપાબેનના થનગનાટનો પણ કોઈ પાર ન હતો. ગ્રહ શાંતિ થઈ ગઈ હતી. બંને દીકરીઓના દેહ ઉપર આગલા દિવસે પીઠીનો રંગ ચડી ગયો હતો. બીજા દિવસની સવાર પડી બંને જાન ગોધૂલી સમયે આવી પહોંચવાની હતી.
માંડવાઓ વરરાજાની પ્રતીક્ષામાં શણગાર સજીને ઊભા હતા એટલામાં આશુતોષભાઈનો મોબાઈલ ફોન રણક્યો. વડોદરાવાળા વેવાઈનો ફોન હતો. ખૂબ ટૂંકી પણ કાતિલ વાત થઈ ગઈ. માફ કરજો આશુતોષભાઈ, મારા દીકરા સૂરજે અમારી મરજી વિરુદ્ધ પોતાની પસંદગીની કન્યા સાથે રજિસ્ટર્ડ મેરેજ કરી લીધું છે. તમને આ વાતની જાણ કરતાં મારું હૈયું ચીરાઈ જાય છે, પણ કહેવું તો પડશે જ. અમારી વાટ ન જોશો. તમારી દીકરી બારિશનો આમાં કોઈ જ વાંક નથી. અમારો દીકરો જ. સાંભળીને આશુતોષભાઈનું માથું ભમી ગયું. લગ્નનો આખો ઉત્સાહ મરી પરવર્યો. હવે શું કરવું? તાબડતોડ બંધ બારણે મીટિંગ ભરવામાં આવી. આશુતોષભાઈ, એમના વડીલો રૂપાબેન અને એમના ભાઈઓ. ગંભીર ચર્ચા ચાલી. બધાનો મત એક સરખો જ થયો. બારિશનું લગ્ન ફોક થયું એના કારણે બરખાનું લગ્ન તો ન જ રોકી શકાય. સુરતથી સાહિલની જાન રવાના થઈ ચૂકી છે એટલે એનું સામૈયું તો કરવું જ પડે. રહી વાત બારિશની તો જેવા એના નસીબ, ભવિષ્યમાં બીજો મુરતિયો. પણ મીટિંગમાં હાજર સૌથી વયોવૃદ્ધ એવા આશુતોષભાઈના કાકાનો મત આ બધા કરતાં જુદો હતો. પીઠી ચડી ગયા પછી કન્યાને ઘરમાં બેસાડી ન રખાય. નક્કી કરેલું મુહૂર્ત સાચવી લેવું જ પડે. કોઈક ચીડાઈને પૂછી બેઠું, એટલે મુહૂર્ત સાચવી લેવા માટે ચાંદના ટુકડા જેવી રૂપાળી દીકરીને ગમે તેની સાથે ફેરા? હા, શાસ્ત્રો એવું કહે છે. વડીલ કાકાએ આવું કયા શાસ્ત્રોમાં વાંચ્યું હશે એ ભગવાન જાણે, પણ એમની વાત સાંભળીને કન્યાના મમ્મી પપ્પા તો ગભરાઈ ગયા. ત્યાં અને ત્યારે જ સૂરજનું રિપ્લેસમેન્ટ શોધવા માંડ્યા. બારિશને આ વાતની જાણ થઈ એની મનસ્થિતિ ભારે દયનીય થઈ ગઈ. એ મનોમન એક જ વિચાર કરતી રહી. મેં એવા તે કેવા પાપ કર્યા હશે કે મારી સાથે જ આવું બન્યું? દોડધામ મચી ગઈ. કોઈ પહોંચેલી વ્યક્તિએ મુરતિયો શોધી કાઢ્યો. બાજુના ગામમાં જ એક કુંવારો યુવાન છે. દેખાવમાં રાજકુમાર જેવો છે પણ સૂરજની જેટલું ભણેલો નથી. સામાન્ય નોકરી કરે છે. વધુ સારો મુરતિયો એમ કંઈ તાત્કાલિક ન મળે. બધાએ વાતને વધાવી લીધી. મુરતિયા અમરને તો જાણે લોટરી લાગી ગઈ. એ પણ ટિકિટ લીધા વગર જ એના ઘરમાં બધી વિધિઓ ફાસ્ટ ફોરવર્ડ ગતિમાં ચાલુ થઈ ગઈ. ગણેશ સ્થાપના, પીઠી, ગૃહશાંતિ, સગાવ્હાલાને નોતરાં અને ઉછીના માગેલા કપડાં ધારણ કરીને વરરાજા જાન જોડીને નીકળી પડ્યા.
ગોધૂલી ટાણે સુરતની જાન આવે એ પહેલાં તો એ પહોંચી ગયા. બારિશે માંડવામાં અમરને જોયો. એક વાતનો સંતોષ થયો કે અમર દેખાવમાં સૂરજ કરતાં પણ સોહામણો હતો. રહી વાત પદવીની, પ્રતિષ્ઠાની અને પૈસાની તો એમાં તો ઉચ્ચ અધિકારી જ ચડી જાય ને? આ સવાલનો જવાબ કોઈની પાસે હોતો નથી, માત્ર વિધાતા પાસે જ હોય છે. બન્યું એવું કે બારિશના શુકનવંતા પગલાંને પ્રતાપે અમારે ધંધાનો ખૂબ સારો વિકાસ કર્યો અને આજે બારિશના જીવનમાં એટલી સમૃદ્ધિ છે કે એટલી તો મોટી બહેન બરખા પાસે પણ નથી. અને પેલા સૂરજનું શું થયું? નોકરીમાં એનું ડેપ્યુટેશન થયું એના બીજા જ મહિને એક ગરીબ માણસ પાસેથી રિશ્વત લેવા જતાં એ એન્ટી કરપ્શન બ્યુરોના છટકામાં સપડાઈ ગયો. નોકરી ગઈ. એક ક્ષણ હતી જ્યારે બારિશ રડતાં રડતાં પૂછ્યું હતું, મેં એવા તે કેવા પાપ કર્યા કે મારી સાથે? જિંદગી પાસેથી જે જવાબ મળ્યો તે હા હતો. તેં એટલા બધા પુણ્યો કર્યા છે કે વિધાતાએ તને બરબાદ થવામાંથી બચાવી લીધી. મિત્રો, આ એક સત્ય ઘટના હતી. તો મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.